Rotary club of Bharuch Narmada Nagari આ પહેલના મોખરે છે અને સામાજિક જવાબદારી માટે અવિરત પ્રતિબદ્ધતા દર્શાવી છે. ટૂર્નામેન્ટમાંથી મેળવેલા ફંડથી વધુ લોકોને જીવન પરિવર્તક આર્ટિફિશિયલ લિમ્બ ઇમ્પ્લાન્ટમેન્ટ મળવાની ખાતરી છે. રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી ગૌરવથી 9મી જૂનથી 11મી જૂન 2024 દરમિયાન જીએનએફસી ટાઉનશીપમાં પાંચમું વાર્ષિક કોર્પોરેટ વોલીબોલ ટુર્નામેન્ટ યોજી રહ્યું છે. આ ઇવેન્ટ કોર્પોરેટ રમતોના કેલેન્ડરનો મુખ્ય ભાગ છે, જે વિવિધ સંસ્થાઓની ટીમોને સ્પર્ધાત્મક વોલીબોલ, મિત્રતા અને સમુદાય ભાવનાના 3 દિવસ માટે એક સાથે લાવે છે. ટુર્નામેન્ટ એક મહત્વનો હેતુ સાથે આપે છે, કારણ કે તમામ ફંડ કૃત્રિમ અંગો માટે દાન કરવામાં આવશે. આ પહેલ રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી દ્વારા આરંભ કરવામાં આવી છે, જે આ સાથે 50 કરતા વધુ વ્યક્તિઓને મદદરૂપ થઈ છે અને તેમની જિંદગીમાં પરિવર્તન લાવ્યું છે. આ રોમાંચક ઇવેન્ટમાં જીએનએફસી, જીએફએલ, બીઈઆઈએલ, રિલાયન્સ અને અન્ય અગ્રણી કોર્પોરેશનની ટીમો ભાગ લેશે, તેમની કૌશલ્ય અને રમતવીરતાને દર્શાવશે. ટુર્નામેન્ટ માત્ર રોમાંચક મેચોનું વજન જ આપતું નથી, પણ ભાગ લેતા દર્શકોથી એકતા અને દાનની ભાવના પણ પોષણ કરે છે. ઇવેન્ટમાં રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરીની આ પહેલ મોખરે છે, સામાજિક જવાબદારી માટે અવિરત પ્રતિબદ્ધતા દર્શાવી છે. ટુર્નામેન્ટમાંથી મેળવેલા ફંડથી વધુ લોકોને જીવન પરિવર્તક કૃત્રિમ અંગો મળવાની ખાતરી આપે છે.
રોટરી નર્મદા નગરી દ્વારા આયોજિત વોલીબોલ ટુર્નામેન્ટનું આ પાંચમું એડિશન થવા જઈ રહ્યું છે. આજરોજ 11 ટીમ કોર્પોરેટની અમારી સાથે જીએનએફસી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પર રમી રહી છે અને આ જે રમત છે એની પાછળનો અમારો હેતુ એ છે કે એમાંથી ઊભા થનાર પૈસા અમે આર્ટિફિશિયલ લિમ્બ ફિટ કરીને એવા ઘણા પેશન્ટોને મદદ કરી ચૂક્યા છે. હાલાકી અમે અત્યાર સુધી 50 પેશન્ટને આર્ટિફિશિયલ લિમ્બ, પ્રોસ્થેટિક લિમ્બ જેને કહેવાય છે, એના માધ્યમથી એ લોકોને સહકાર આપ્યો છે અને એ લોકો ચાલતા, હરતા ફરતા, ગાડી ચલાવતા થઈ ગયા છે. એ બહુ મોટી ખુશીની વાત છે. આ પ્રમાણે આ બધા કોર્પોરેટ આપણને સહકાર આપે તો અગાઉના સમયમાં બી આવી રીતની મેચો આયોજન કરતા રહીશું. આભાર.
રિયાઝ પટેલનો રિપોર્ટ, ભરૂચ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.